સુરતના વરાછાની રણુજા ધામ સોસાયટીમાં ચોરીની ઘટના બની. સુરતના વરાછાની રણુજા ધામ સોસાયટીમાં આવેલ સ્ટુડિયોમાં ચોરીની ઘટના સામે આવી છે. ચોરોએ સ્ટુડિયોની પાછળની લોખંડની ગ્રીલ તોડીને સ્ટુડિયોમાં પ્રવેશ કર્યો હતો અને ઘણા કિંમતી ઉપકરણોની ચોરી કરી છે. ચોરીમાં કેમેરા, લેન્સ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 1.96 લાખની ચોરી થઈ હોવાની જાણ થઈ છે. આ ઘટના વહેલી સવારના સમયે બની, જ્યારે સ્ટુડિયોના માલિક સ્ટુડિયોમાં પહોંચ્યા ત્યારે ચોરીની ઘટનાની જાણ થઈ હતી. તમામ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના આધારે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરોને ઝડપી પાડવા માટેની તપાસ શરૂ કરી છે. આ સાથે જ પોલીસે જણાવ્યું કે ચોરીની ઘટના ખૂબ જ નીચા સ્તરે થઈ છે અને અમે તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ચોરોને પકડવા પ્રયત્ન કરી રહ્યા છીએ. સ્થાનિકોએ ચોરીની આ ઘટના અંગે ચિંતાઓ વ્યક્ત કરી છે અને પોલીસ દ્વારા વધુ સઘન ચેકિંગ અને સલામતીના પગલાં લેવા માટેની માંગણી કરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રણુજા ધામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં જે સ્ટુડિયોને લગતા Canon R body camera, Sigma lens તેમજ કેનન 6D Mark II એ રીતના કેમેરાને લગતા સામાનની 1,96,000 રૂપિયાની ઘરફોડ ચોરી દાખલ થયેલી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector 1 Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન અને તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આરોપીનું નામ રાજ રઘુવીર કુશવાહ અને તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. આમ સુરત વરાછા પોલીસને ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે.